નદી કાંઠે એક મોટું વડનું ઝાડ હતું. એના પર ઊંચે એક કબૂતર માળો બાંધીને રહેતું હતું અને ઝાડના થડ પાસે એક નાનકડી કીડીનું ઘર હતું. બંને સારા મિત્ર હતા. એક દિવસ ભારે વરસાદ પડ્યો. પાણી ભરાઈ જતા કીડી પોતાના ઘરમાંથી બહાર આવી અને નદીના પ્રવાહમાં વહેવા લાગી. કબૂતરે આ જોયું. તેણે તરત જ એક લીલું પાંદડું તોડીને પાણીમાં નાખ્યું. કીડીએ પાંદડા પર ચઢીને પોતાનો જીવ બચાવ્યો. થોડા દિવસ પછી કબૂતર ઝાડની ડાળી પર બેઠું હતું. એટલામાં એક પારધી આવ્યો. તેણે ધનુષ્યમાં તીર ચઢાવ્યું અને કબૂતરને મારી નાખવા માટે તાક્યું. એ જ સમયે કીડીએ જોયું. તે દોડીને પારધીના પગ પર ચટકો મારી દીધો. પારધી તીર છોડતો હતો ત્યારે પગ હલ્યો અને તીર નિશાન ચૂકી ગયું. તીર ઝાડની બાજુમાં વાગ્યું અને કબૂતર તરત જ પાંખ ફફડાવીને ઉડી ગયું.